જીએસટીમાં રાહતથી શેર માર્કેટમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ભારતીય શેર બજારમાં છસો પચાસ પોઈન્ટથી વધુનો ઉછાળો નોંધાયો. નિફ્ટીમાં એકસો ત્રાણું પોઈન્ટથી વધુનો ઉછાળો, નિફ્ટી બેંકમાં બસો બાણું પોઈન્ટથી વધુનો ઉછાળો, તો ઓટો એફએમસીજી સેક્ટરમાં પણ દમદાર તેજી જોવા મળી રહી છે. શેર માર્કેટમાં રાહતના સમાચાર. જીએસટીમાં રાહતથી શેર માર્કેટમાં ઉછાળો. ભારતીય શેર બજારમાં છસો પચાસ પોઈન્ટથી વધુનો ઉછાળો નોંધાઈ રહ્યો છે. નિફ્ટીમાં એકસો ત્રાણું પોઈન્ટથી વધુનો ઉછાળો, તો નિફ્ટી બેંકમાં બસો બાણું પોઈન્ટથી વધુનો ઉછાળો નોંધાયો. ઓટો એફએમસીજી સેક્ટરમાં દમદાર તેજી જોવા મળી રહી છે. તો ભારતીય શેરબજારમાં જે જીએસટી સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યા છે તેની અસર વર્તાઈ રહી છે. જીએસટીમાં રાહત જે આપવામાં આવી છે તેના કારણે શેર માર્કેટમાં ઉછાળો. જીએસટીમાં રાહતથી શેર માર્કેટમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ભારતીય શેર બજારમાં છસો પચાસ પોઈન્ટથી વધુનો ઉછાળો નોંધાયો.